બોલો સદગુરુ મહારાજ કી જય. નિરાંત મહારાજ કી જય. પરમ પૂજ્ય સદગુરુ ગિરીશરામ મહારાજ કી જય. સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાની જય. પધારેલા રે ગુરુ સંતનો જય. આજનો પાવન પ્રસંગ, આજનું કારણ શું છે? અહીં આપણા બધા ભેગા થવાનું કોઈ કારણ હોય છે, કારણ વગર કોઈ કાર્ય થતું નથી. તો આજે કારણ છે ગિરીશરામ બાપુની ત્રીજી નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. સદગુરુનો મહિમા છે આ. આ મહિમા કોઈ ધર્મગુરુનો નથી, સદગુરુનો મહિમા છે. અને મહિમા કોણ કરી શકે? સુપાત્ર શિષ્ય. સુપાત્ર શિષ્ય કે જેણે તન, મન અને ધન ખરા વસનથી આપી દીધું છે, એ આ મહિમાને જાગૃત રાખે છે, આ મહિમાને આગળ વધારે છે. અને આવો પાવન પ્રસંગ હરિગુરુ સંતોને તેડાવ્યા. આગળ આત્મારામ બાપુએ ઘણી સદગુરુ વિશે વાત કરી, બહુ ઊંચી પરાકાષ્ઠાની વાત કરી છે નિરાંતની. નિરાંત કોઈ વાડો નથી વાલા, નિરાંત કોઈ ધર્મ નથી, નિરાંત કોઈ પંથ નથી. એ વાત આત્મારામ બાપુએ કરી છે. પણ આવું સમજાવનારા લાખોમાં એક હોય છે. આ વિશ્વની અંદર સદગુરુ અને ધર્મગુરુ આ બે ધારા આદિ અનાદિ કાળથી ચાલતી આવે છે. સંત અને ગુરુની દશા ભીતરમાંથી આવે છે વાલા, થાવાતું નથી આ દુનિયામાં. જનેતાની ઓદરથી દીકરો જન્મે અથવા દીકરી જન્મે, બીજું કઈ જન્મતું નથી. એ જેવા વિચારનું સેવન કરે એવો એ બની જાય છે. આમાં કોઈ ભગવાનને વચ્ચે આપણે લાવવા નથી. આપણા ખેતરમાં જે બીજ વાવીએ એ જ ઉગવાનું છે. જન્મ થયા પછી જુગાર રમવાના વિચારોનું સેવન કરે ને વિચારો ભેગો હાલી નીકળે એ જુગારીયો થાય છે, બીજો થતો નથી. જનેતા જુગારીયો જણતી નથી. દારૂ પીવાના વિચારોનું સેવન કરે, વિચાર ભેગો હાલી નીકળે ઈ જ દારૂડિયો થાય છે. દારૂડિયો થવાય છે, જન્મતા નથી. જુગારિયા થવાય છે, કોઈ દી જન્મતા નથી. ચોર પણ થવાય છે. જીવ હિંસા અને માંસાહાર આવું કરવાના વિચારનું સેવન કરે તો પાપી બની જાય છે. પાપી જનેતા જણતી નથી હો. તો ઓલી સાખી તો અહીં ખોટી પડે છે, જનની જણતો ભગત જણજે, કાં દાતાર ને કાં સુરવીર. જનેતાની ઓદરથી આવું કઈ જણાતું નથી. દીકરો અને દીકરી જન્મનો થાય છે.
જનેતા દીકરાને જન્મ આપે અથવા દીકરીને, હવે એને કેવું બનવું છે એ એના આધાર ઉપર જાય છે. એ જેવા વિચારોનું સેવન કરે એવો બને. આ જન્મ અને મૃત્યુ આ બે વચ્ચેનો સમયગાળો, એ સમયગાળો એ આપણી જિંદગીનો અવસર. એ જિંદગીના અવસરમાં ગિરીશરામ બાપુએ હારા વિચારોનું સેવન કર્યું. કયા? સતગુરુના. તો મહાપુરુષ થઈને પૂજાય છે, એની નિર્વાણ તિથિ ઉજવાય છે. બાકી ગિરીશરામ નામના માણસ તો આ ગામમાં ઘણા હશે, પણ એની તિથિ ઉજવાય નહીં. તો તું એવો બની જા કે તારા ગયા પછી લોકો તને યાદ કરે, તારા વિચારોમાંથી, તારા વર્તમાનમાંથી પ્રેરણા મેળવે. આવું બનવાનું છે. બાપુએ હમણાં પોપટની વાત કરી કે બે પાંજરા હતા, એમાં એક પોપટ નકરી ગાળું જ બોલતો હતો. હવે ગાળું કેમ બોલતો હતો કે અહીં જેટલા આવે છે ને એટલા તોડતા જાય છે, જોડવાની કોઈ વાત જ નથી કરતા, એટલે ભેગા જ નથી થવા દેતા, એટલે ગાળું દે છે કે અમે બોલાવી છે ભેગા કરવા, અને આર્ય તોડે છે આઈને તરત, ભેગા જ નથી. સદગુરુ જોડે જોડે એનું નામ ધર્મ. સદગુરુની દ્રષ્ટિમાં પેલા ધર્મના વાળા ના હોય, નાત જાતના વાળા ના હોય, સદગુરુની સમાન દ્રષ્ટિ હોય છે. આવી સમાન દ્રષ્ટિ રાખે અને સંત કહેવાય. સંત અને ગુરુની દશા આવી ભીતરમાંથી આવે છે. ક્યારે કોઈ જાગૃત સદગુરુ આપણાને મળે અને એ ભેદ સમજાવે તો જે જીઆઈ પાછા નથી આવવાના, એમાંથી હવે ઈ તમને કોઈ સંદેશો આપવા નહીં આવે. પણ હાલ કોઈ જાગૃત સદગુરુ હોય આવો, બનાવટી નહીં હો, બનાવટી તો ઘણા હશે, બનાવટી ઘણા હશે, એની ખરે કબરું થાય. ક્યારે? કે જ્યારે હિરલા એરણમાં ઓરાય, માથે પડે ઘણકેરા ઘાવ, ફટકિયા હશે એ ફૂટી જાય, ખરાની ખરે ખબરું થાય. જાણે સત્ય બોલવાનું આવે ત્યારે એની ખરે ખબરું થાય છે. ત્યારે એ નરવા કુંજરવા કઈનું ઉભો રહેશે એને સંત ના કહેવાય. નરવા કુંજરવા કઈનું ઉભો રહે. સંત કોઈ દી બે બાજુ ના હાલે. સંત સત્યનો ઉપાસક હોય છે. ભગવાન બુદ્ધે શું કીધું? સત્યમેવ જયતે. રામમેવ જયતે નહીં, કૃષ્ણમેવ જયતે નહીં, સત્યમેવ જયતે. તો સદગુરુ શું કરે છે? આપણી અંદર પડેલી શક્તિ જગાડે છે. અપ્ત દીપો ભવ, તું તારો દીપક બન, હું તો તને માર્ગ બતાવું છું, એ માર્ગ પ્રમાણે તું હાલ તો મંજિલ આવશે. બાકી એક રાતમાં ભગવાન દેખાડી દેવાની વાત નથી. આ તો માહિતી જ્ઞાન છે. અનુભવ વસ્તુ કંઈક અલગ પડી છે. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંતને આ મધ્યમાં બોલે, ઈ વસ્તુ છે સાચી. આ વાણીમાં આવે એ તે બધું વણસી જશે. નિર્વાણી પદ હાચું, નામ રૂપ અને ગુણથી ન્યારું, એ જાહેર પદને હું જાચું. આની ઓળખ કરાવે એને સદગુરુ કહેવાય. આપણો આ નિરાંતનો કયો માર્ગ છે? જ્ઞાન માર્ગ.
નિરાંત કોઈ પંથ નથી, જ્ઞાન માર્ગ એ જ્ઞાનની વિચારધારા છે. જેમ બુદ્ધની વિચારધારા છે, કબીરની વિચારધારા છે, ઉગમની વિચારધારા છે. આ વિચારધારા પણ એવી વિચારધારા નિરાંતની છે કે શોર્ટકટમાં જલ્દી મંઝિલ આવી જાય સત્યની. આ એ વિચારધારા છે. આને ધર્મ ના બનાવાય, વિચારધારા છે. ધર્મ તો એક જ હોય. ધર્મ કયો? હમણાં બાપુએ વાત કરી સ્વધર્મ. કોકના આપેલ ધર્મ આપણે શું કરવા છે? કોકના આપેલ ધર્મોએ તો આ હોળી કરી છે, એકબીજાના ખૂન કરાવે છે, કરાવે છે ને? આ કોકના આપેલ ધર્મો. સદગુરુ પોતાનો ધર્મ સમજાવે છે, સ્વધર્મ. સ્વ કહેતા પોતાનો, રામનો નહીં, કૃષ્ણનો નહીં, નિરાંતનો નહીં, કબીરનો નહીં, ઉગમનો નહીં, પોતાનો ધર્મ. સ્વ, સ્વ કહેતા પોતે. તો આ પાંચ તત્વના દેહમાં હું કોણ છું, આ આયો ક્યાંથી અને મારે જવાનું ક્યાં, આ રસ્તો બતાવી એનું નામ સદગુરુ. તો આપણા નિરાત સ્વામી, જયદેવ બાપા, આત્મારામ બાપુ, આવા બધા ઘણા બ્રહ્મનિષ્ઠ પુરુષો કહીને ગયા છે કે સદગુરુ પાસે કઈ વાત હોય છે કે નામના છે વેપારી રે ગુરુજી મારા, નામના છે વેપારી, નામના છે વેપારી રે ગુરુજી મારા, નામના છે વેપારી. કેટલાય સંતો છે કારભારી રે ગુરુજી મારા, નામના છે વેપારી. કેટલાય સંતો છે કારભારી રે ગુરુજી મારા, નામના છે વેપારી. નિરાંતની વાત છે આ, બીજી નહીં. આપણે નિરાંતને વરેલા છીએ. નામના છે વેપારી. ગુરુ મહારાજ નામનો બોધ કરે છે, પણ એ નામ કોઈ વ્યક્તિનું નહીં. આ નામને જો સમજી જાય તો એનો બેડો પાર થઈ જાય. કેટલાય સંતો છે કારભારી, હું એક નહીં, ઘણા મહાપુરુષો આ જ્ઞાન આપી રહ્યા છે. વિરલા આવે છે ઘણા વેપાર કરવા, વિરલા આવે છે ઘણા વેપાર કરવા, નાના મોટા નર અને નારી ગુરુજી મારા, નામના છે વેપારી. નાના મોટા નર અને નારી ગુરુજી મારા, આવે છે ઘણા વેપાર કરવા, પણ ભેટ પૂજાનો નહીં હો, કે કેટલા રૂપિયા આપશો તમારી અહીંયા આવી. હા, અત્યારે આ ક્રેઝ હાલી રહ્યો છે. મહાપુરુષને તેડાવા હોય તો પેલા મેન્યુ નક્કી કરવું પડે, નકે જો બોલાયા હોય તો આપણને પસ્તાવાનો વારો આવે. હાલતી વખતે કે આટલી ભેટ પૂજા નહીં હાલે, આ તો કે અમારા હામિયા ના કર્યા, ફૂલહાર ના ચડાયા. આવો વેપાર નહીં. વિરલા આવે છે ઘણો વેપાર કરવા સત્સંગનો, કે આ બધાએ જે મારા સન્મુખ બેઠા છે અને હું એવા કંઈક શબ્દોનો પ્રયોગ કરું, એનું મન અને બુદ્ધિનું પરિવર્તન થઈ જાય તો આ ખર્ચો આપણો લેખે લાગે. ખાલી પૂજાવા માટે ને હામિયા કરવા હાટુ આચાર્ય નથી બનવાનું. આમાં ટાઈમ ટેબલ નથી હોતો. આ તો બોલવા માટે અહીં નથી આવવાનું, કાના પછી મારો વારો આવે. અને વારા વારા રહ્યા ને એ એકય સદગુરુ નથી. આ વિશ્વની અંદર સદગુરુ કોઈ દી વારા માટે નથી આવતા, અને વારા માટે આવે છે એ તો બધા કલાકાર છે. વાલા, નિરાંતનો પ્યાલો નિર્ગુણ છે. આગળ નિરાત બાપુ શું કે છે?
કે માથા
સાટે અમૂલ વસ્તુ આપે છે, માથા સાટે અમૂલ વસ્તુ આપે છે.
જીવન કેરી આપે જાણકારી રે ગુરુજી મારા.
નામના છે વેપારી, જીવન કેરી આપે જાણકારી
ગુરુજી મારા નામના છે વેપારી.
માથા હાટે આ અમૂલ વસ્તુ આપે છે. સદગુરુ શરણે પ્રથમ તો મસ્તક મૂકવામાં આવ્યું. મસ્તક મૂક્યા પછી તન મન ધન ત્રણ નાખે તજવામાં.
તન મન ધન ત્રણે નાખે તજવામાં. પારો પાર
માલ આપે ભારી રે ગુરુજી મારા નામના છે વેપારી. પારો પાર
માલ આપે ભારી રે ગુરુજી મારા
નામના છે. ગુરુ મહારાજ મંત્ર નથી આપતા, આરાધ નથી આપતા, કંઠિયું નથી બાંધતા, કાનમાં ફૂંક નથી મારતા. તન મન ધન અને શીશ જ્યાં આપી દીધું ને તરત ભારોભાર માલ આપે ભારી. આ બધું આપવા વાળો તું કોણ હવે? તું કોણ છે? જો તો ઈ નિરાત બાપુએ બોધની શ્રેણી ક્યાં ચાલુ કરી? એને કંઈક તો કહેવાય નહીં, કંઈક ટેકો તો આપવો ને. એને નામની ઉપમા આપી. તન મન ધન શીશ બાદ કરતા વાહે વધ્યો નામ. શું વધ્યું? નામ.
ઓછું
છું ના લેવું ને ઓછું ના દેવું, ઓછું ના લેવું ને ઓછું ના દેવું.
તોડવાની
એ રીત છે અમારી રે ગુરુજી મારા નામના છે વેપારી. તોડવાની રીત છે અમારી રે ગુરુજી મારા નામના છે
વેપારી.
બે હરખા થાય કયા ઘાટ ઉપર? તન મન ધન શીશ બાદ કરતા વાહે વધ્યું ઈ નામ. એ નામ નાનુંય નથી અને મોટુંય નથી. આય ઓછુંય ન લેવું, ઓછુંય ન દેવું. ધર્મનો કાંટો બેયને હરખા બતાવે. એકને ઊંચો ગણે ને એકને નીચો ગણે એને ધર્મ ના કહેવાય. તો આ સ્ટેજ બનાવ્યું એટલે મને ઉપર બિહાર્યો એટલે હું ઊંચો નથી, તમે નીચે બેઠા એટલે તમે નીચ નથી. આ અમને ઉપર બેહારવાનું કારણ શું છે? શીશોડો હાલતો હોય અને કુંડી છે ને નીચાણ વાળું હોય એટલે રસ એમાં ઢોળાય તો ભરાય, કુંડિયું નીચે હોય. એમ જ્ઞાન દ્રષ્ટિથી આપણે બધા હરખા છીએ, પણ વક્તા પુરુષનું આસન ઊંચું હોય અને અહીંયાથી પ્રહાર કરે એટલે એ શબ્દ સીધો તમારા સામે ભટકાય. એટલે બાકી એવું નથી કે ઉપર બેઠા ઈ ગુરુ ને હેઠે બેઠા ઈ સેલા. આવું જ એની દ્રષ્ટિમાં છે ને ગુરુ ના કહેવાય. તમે ને હું બે હરખા છીએ. તન મન શીશ બાદ કરતા જે નામ વધ્યું એ નામની જે પરાકાષ્ઠા અહીંયા ગુરુ એવું નામ છે ને શિષ્ય એવું નામ છે, એ બે એક કે જુદા? જો નિરાંતનો બોધ લીધો હોય ને તો હા પાડો. ગુરુ અને શિષ્ય બે એક કે જુદા? તમે અને કૃષ્ણ એક કે જુદા? તમે અને ગિરીશરામ બાપુ એક કે જુદા? તો આમાં પગ ધોઈને પાણી પીવા કલ્યાણ થાય? આ શબ્દને સમજવાનો છે ગુરુના બોધને. કોઈ મોટી ખાંભેલું કેવી રીત? એ તો કામથી તમે જુદા છે હજી ભલા માણા. સોય સોયનું કામ છે સાંધવાનું, હાંભેલાનું ખાંડવાનું, હજી જુદા પડે છે. એને એકતા ના કહેવાય. તમારી બુદ્ધિ ની યારોણ ઉપર કશો હજી મને કઈક ખોટો બોધ આપ્યો છે ગુરુએ. હોય હોયનું કામ કરે છે, એ તો હાંધવાનું છે, હાંભેલું ખાંડવાનું કામ કરે છે. કાર્યથી હજી જુદા છે, એક નથી, નથી ને નથી. રૂપથી નહીં જુદા છે. હાંભેલું મોટું હોય નાની. લ્યો, ક્યાં બોધ સમજ્યા? કેટલા વરા થયા, હજી નિરાતની વાત નથી સમજી. એ ક્યાં? જ્યાં નામની પરાકાષ્ઠા આવે છે અહીંયા એક થાય છે. ક્યાં? હું જો બોધ ખુલ્લો જ બોલું છું અને મારા બોધમાં બધા નિરાતવાળાને બેહવા જ દઉં છું. મારી દ્રષ્ટિમાં ધર્મના વાળા નથી, બધાય નિરાતવાળા મારા બોધમાં બેહવા આવે છે. હજી તમને હોય હાંભેલાની ખબર નથી કે એક એટલે કે હોય હોયનું કામ કરે ને હાંભેલું હાંભેલાનું.
આ પાણીમાં જીવ વાત જ આખી ખોટી સમજાણી છે, આને બોધ જ ના કહેવાય. હોય હાંભેલું નામથી એક થાય. શેનાથી? કામથી નહીં. કામથી તો જુદા જ છે. સ્ત્રી અને પુરુષ કામથી એક ના થાય. આનું કામ જુદું છે ને મારું જુદું છે, હજી જુદા થયા, મારે એક કરવા છે તો એ નામની પરાકાષ્ઠા આવી. ઓછું ન લેવું ને ઓછું ન દેવું, ભારો ભાર માલ આપે ભારી, ધર્મનો કાંટો એક બતાવે. વાલા, ધર્મ આને કહેવાય, સદગુરુ આને કહેવાય. આપણે ગુરુના નામ ઉપર છેતરાણા છે. શું કામ બનાવટી બહુ ઝાઝા થઈ ગયા છે. સદગુરુ કરોડે એકાદ હોય છે. આગળ શું કહે છે નિરાત સ્વામી?
નામ રૂપ
ગુણને નોખા કરીને, નામ રૂપ ગુણને નોખા કરીને આપે છે અમારી રે ગુરુજી મારા નામના છે પારી.
ઓળખાણ
ઓળખાણ આપે છે અમારી રે ગુરુજી મારા નામના છે પારી. નામ, રૂપ અને ગુણ ત્રણેય નોખા કર્યા. ઓળખાણ આપે છે અમારી. આ દેખાય છે એ મારું રૂપ છે. મારા રૂપના ફોટા પડે, કેમેરામાં કેચઅપ થાય, પણ હું કેમેરામાં ગરતો નથી. આ હું બોલું એ મારો ગુણ છે, એ ટેપિંગ થાય છે, પણ હું એમાં ગરતો નથી, એનાથી ને હું જુદો. નામ ફૈબાએ આપેલ નામ છે. ગુંડાઓના દહ દહ નામ હોય, હોય ને, તો એ ફૈબાએ આપેલ નામ છે, એ સત્ય નથી. હું મારું નામ પણ તમને આપી દઉં, તમારી ડાયરીમાં લખી નાખો, ASVINBHAI એવું મારું નામ છે. મેં મારું નામે આપી દીધું, એ હું નથી. મારા રૂપના ફોટા પડ્યા, મારો ગુણ કેચઅપ થયો, પણ છતાં તમે મને પકડી શકો નહીં. તો તમે કોણ છો? નામ રૂપ ગુણ કા નાશ, ચોથા પદ હે અવિનાશ. એ ચોથા પદને જે જાણે એને કહીએ હરિનો દાસ. આજ હું નિરાંતની ધારા ઉપર જ વાત કરીશ, રામાપીરની નહીં. નિરાંત શું કહે છે ને આપણે કેટલે પહોંચ્યા છીએ? તો એ ચોથું પદ કયું છે? અવિનાશી. એ પદ કેવું છે? એ તમારા સ્વયંનું પદ છે. એ વાણીમાં ના આવે. વાણીમાં આવે એ બધું વણસી જ આવે. નિર્વાણી પદ હાચું. ઈ પદને જાણવું હોય તો એ પદનું એક દ્રષ્ટાંત આપું. આ મંડપ આપણે બાંધ્યો, બહારથી લાયા બધુંય, થાંભલા ને ચાદરો ને પડદા ને બધું લગાયું, પણ આ મંડપ બાંધ્યો એ વચ્ચેનો જે ભાગ છે એમાં આપણે બેઠા છે. એ ક્યાંયથી લાયા છે?
કાલ હવારે આ મંડપ જતો રહેશે તો શું આ વચ્ચેનો ભાગ જતો રહેવાનો છે? હમ હે જોગી અલખ અનાદિ, બ્રહ્મ નહીં પાર બ્રહ્મ કે પારા, પાર બ્રહ્મ નહીં પાર બ્રહ્મ કે હે પારા. નામ રૂપ ગુણ નહીં હમારે, કભુ ન ધરું મેં અવતારા. આવો તમારું નિજ પદ છે, સ્વયં પદ છે, એને જાણી લ્યો. તઈ નિરાત છે. નિરાત પંથમાં નહીં, અહીંયા નિરાત છે. એ ચોથું પદ છે, એ અવિનાશી છે. જે આ આકાશ છે એ તમને ભ્રાંતિ થાય છે કે મંડપ બનાવ્યો એટલે કે ક્યાંકથી આવ્યું છે, અને મંડપ જતો રહેશે એટલે કે ક્યાંક જતું રહેશે. નહીં, ક્યાંયથી નથી આવ્યું અને ક્યાંય જવાનું નથી. પણ ભ્રાંતિ ઊભી થઈ છે. આ મેળો મંડપ ઊભો થયો ને એમાં એમ આ મેળો મંડપ ઊભો થયો, આપણો શરીર દેહાધ્યાસ લાગી ગયો છે. આપણે એમ કે આપણે આવડા જ છીએ અને કોકે નામ આપી દીધું એ માની લીધું છે. અને આ રૂપ જોવી છે આપણે એમ કે હું આ છું, પણ આ ત્રણેય તમે નથી. નામ રૂપ ગુણને નોખા કરી ઓળખાણ આપે છે અમારી, હું કોણ છું? મકાન બોલે કે માલિક બોલે? માલિક બોલે ને, મકાન કોઈ દી બોલે નહીં. તો આ હોઠ બોલતા નથી, જીભ બોલતી નથી, માલિક બોલી રહ્યો છે તો માઈકે બોલતું નથી, તો આ બોલે છે ક્યાં? એને જાણવાનો આવ્યો. નથી હોઠ બોલતા, જીભ બોલતી નથી, આ બોલતું, તો માલિક કેવો છે? અવિનાશી છે. એને જાણવાનો આવ્યો. એટલે જયદેવ બાપા શું કે છે છેલ્લે? અનહદ જયદેવ એવો માલ આપે છે, અનહદ જયદેવ એવો
માલ આપે ઉપાધિ મટાડે
છે, મટાડે અમારી ગુરુજી મારા છે તારી ઉપાધિ મટાડે
નામના છે મટાડે અમારી
ગુરુજી મારા નમના છે.
છે.
અનહદ જયદેવ એવો માલ આપે છે, ઉપાધિ મટાડે અમારી. બધી ઉપાધિ મટી જાય તો શું થાય? નિરાંત. અને નિરાંત થયા પછી કાંઈ કરવા પણ આવે નહીં. એમ આપણા સદગુરુએ નિરાંત કરાવી છે. હવે અંદર કાંઈ ઘલાય નહીં. આપણું નિજ રૂપ એવું છે કે એમાં કઈ નખાય નહીં, કઢાય નહીં. હવે આની અંદર તો આપણે કેટલાય ભગવાન બેહાડીને બેઠા છીએ, કેટલી માતાઓ બેહાડીને બેઠા છીએ, કેટલાય પંથ બેહાડીને બેઠા છીએ. હવે આ કેટલાય શાસ્ત્રો આપણી માથે ચડી ગયા છે.
હવે આપણા ગુરુએ બોધ કર્યો તાણે કયું શાસ્ત્ર હાથમાં લીધું તું, એટલો તો વિચાર કરો કે મારા ગુરુએ ચોપડીનું જ્ઞાન નથી આપ્યું. ચોપડીને નાખો એક બાજુ. વેદ થકે વાણી થકે થકે શંકરને શેષ, ગીતા કો જા ગમ નહીં, વાહ મેરે સદગુરુ કા ઉપદેશ. શાસ્ત્રો કેને લખ્યા છે? સંતોએ નથી લખ્યા. આપણા સંતો તો અંગૂઠા સાપ હતા. 4 વેદ, 18 પુરાણ, 100 શાસ્ત્રો પંડિતોએ પુરોહિતોએ લખ્યા છે તમારી બુદ્ધિને બુઠ્ઠી કરવા માટે. સાચું જ્ઞાન એમાં ક્યાંય નથી. ગ્રંથોએ ગરબડ કરી, નરસૈયો કે વાત ના કરી ખરી, જેને ઠીક લાગે એમ એને પૂજે. દરેક ગ્રંથમાં નોખું નોખું લખ્યું છે ગપગોળા. જેને ઠીક લાગે એમ પૂજે, એમ સત વાત એને ના પૂજે. એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવ, જળ દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા ઘણા પરમેશ્વર આ ક્યાંનો ન્યાય? એટલે આપણા નિરાંત સ્વામી કહે છે કે તું તારી ઓળખાણ કરી લે, તારું જે નિજ સ્વરૂપ છે એ અનાદિનું છે. અનાદિ કેને કહેવાય? કાંઈ નતું એની પહેલા જે હતું એ તું છે, તારા સિવાય આ જગતમાં બીજો કોઈ નથી. આને નિરાંતનો બોધ કહેવાય. લ્યો તો તમે નિરાંત વાળા હાચા, નકે ભાકારી માની જૈન, મેલડી માની જૈન, કૃષ્ણ કનૈયા લાલ કી જૈન, ઘડી કે રામ વાળા મળે તેના ભેગા ભળી જાય. આ તો રાજકારણ વાળા આવે તેના ભેગા ભળી જાય, મેલડીમાં વાળા આવે તેના ભેગા ભળી જાય. કેમ નિરાંત વાળા એટલે આ ઉપાધિઓ લઈને ફરો છો, તમને જગતમાં તમારી હાંસી થાય છે. નિરાંત એના ગુરુ કોણ છે? હું જવાબ આપું છું આજ. એના ગુરુ છે અમન સાહેબ, સૂફી સંત મુસ્લિમ. એની પાસેથી આ અમર બોધ એને મળ્યો છે નિરાંત બાપુને. ડાકોર જતા હતા દર પૂનમે. અમન સાહેબે કીધું કે નિરાંત ક્યાં જાય છે? ડાકોર વાળાના દર્શન કરવા. ભેગો થયો કે ના, અહીં બતાવી દઉં. એ જ સમયે ઉપદેશ આપ્યો, ભાગ ત્યાગ લક્ષણા કરીને એને પોતાના નિજ સ્વરૂપનો અનુભૂતિ કરાવી દીધી, તારા સિવાય બીજો કોઈ છે નહીં. મને ગુરુ ના કહેતો. નિરાત બાપુ કે નિરખી પરખીને ગુરુ કરવા. ભાઈઓ, ગુરુનો મહિમા મહાન છે, પણ નિરખી પરખીને ગુરુ કરવા. આ તનનો કે મનનો પરચો ન દેખો, ત્યાં જઈશે પગ ધરવા. ધન તો આપીને જોજો, મન છે કેવું મેલું. આપો ત્યારે બોલાવે અને ના આપો ત્યારે મોંઘો થાય. એવા ગુરુને ધકે મારો, નિરાત કે એની વાત ના સૂંઘો. આવા જેને અંદરથી ભાવ લઈને ફરતા હોય કે મારા હામિયા કરવાના, મને અટકી ભેટ પૂજા આપજો ને, આવું બધું જેને હારું હારું માગતા હોય ને એને ગુરુ ના કહેવાય. નકતમ શેતરાણા છો ગુરુના નામો પરે. આવા ગિરીશરામ બાપુ જેવા સદગુરુ કહેવાય. અમારા જયદેવ બાપાની છે નિર્વાણ તિથિ 6 માસિક, અને એ મહાપુરુષ આવેલા અને ઓડિયન્સમાં છેલ્લે બેઠેલા.
આ બધા આયા એમના ભક્તો કે અમારા ગુરુ મહારાજ આયા, ક્યાં છે? કે હા અમે બેઠા. આવો મહાપુરુષ કે જેને પોતાની અંદર કોઈ દાવો નહીં કે હું ગુરુ છું એમ, એ એક મોહ છે, હું ગુરુ છું, આ મોહ જ કહેવાય. પછી મેં ઊભા કરીને મારી જોડે બેહાડ્યા, બાપુ મારી જોડે આવો. અને હજી વિડીયો છે એમનો છેલ્લો, એટલો આમ ગુલાબના મોઢા જેવું આમ રામ રામ એને આમ આનંદની ઝલક વરસતી હતી. હજી વિડીયો તમે જોજો, અમારી 6 માસિક તિથિમાં છેલ્લા પ્રવચનમાં મારી જોડે જ બેઠા છે. પછી મને વચન આપીને ગયા કે અમારા ઘરે આવજો. એ વખતે કોરોના ચાલતો હતો અને મેં વચન લઈ લીધું, બાપુ તમારા ઘરે આવીશ ને બાપુ કોરોના લાગી ગયો બાપુને. એ કે મને કે હમણાં નહીં, મને કોરોના મટી જાય ને પછી આવો. એ દિવસો જતા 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 મોટી હોસ્પિટલમાં દાખલ કર્યા અને એમના ભાવિક ભક્તોએ આ બધું ઉઠાઈ લીધું. જો આને સુપાત્ર શિષ્ય કહેવાય કે મારા ગુરુને જીવન બચાવવા માટે હું શું કરું? આવી ખુમારી જેનામાં છે ને એવો શિષ્ય કરોડે એક હોય. બાકી લાગટ બોધ આપીને ટોળા ભેગા કરીને શું કરવા છે? બાકર બચ્ચા બાર, બારે બેચારા, સિંહણ બચ્ચા એક, એકે હજારા. એક એવા શિષ્યને બોધ આપો કે ગુરુનું બધું ઉપાડી લે. એવા રાંકા જેવા ભેગા કરીને શું કરવાના? કઈ દેવાનું, કઈ તારું કામ જ નથી બોધ લેવાનું, જતો રહે, આપવું જ નથી. આ થોડો વેપાર છે. આ તો ગોતતા ફરતા હોય ગુરુ, આ ગામમાં કેટલાક છે, લાઈન બોધ કરી દઉં. આ ગામમાં કેટલાક છે. હવે શેરિયન ગલિયા ઠેલા લઈને ફરે એને ગુરુ થોડા કહેવાય, એને ગુરુ ના કહેવાય. એની આવી ખુમારી હોય કે જેને લેવું હશે એ ઘરે આવશે. તો આવા ગિરીશરામ મહારાજ હારે મારે પ્રેમનો નાતો છે. સબાસપુર ભક્ત મંડળ હારે મારે પ્રેમનો નાતો છે. હું કોઈ સાંપ્રદાયિક નાતે નથી આવ્યો અને હું કોઈ સાંપ્રદાયિક માણસ નથી. હું બધી સંપ્રદાયની બોર્ડર પાર કરી ગયેલો પુરુષ છું. મારી દ્રષ્ટિમાં ધર્મના વાડા નથી. આજ મારી જોડે મંગલેશ્વર ફૌજના કનુરામ સાહેબ આવ્યા છે અને કનુરામ સાહેબને પણ હું વિનંતી કરું છું, આરસી વચન આજ એવા આપીને જાઓ કે અમારું આ સબાસપુર ભક્ત મંડળ હવાયું થાય. અહીંથી હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.